શ્વાન એ બહુ અજીબ પ્રાણી છે. એ ગમે તે વાઇલ્ડ એનિમલની સામે થઈ જાય. સિંહો તો એમને છોડી દે, પરંતુ જ્યારે વાઘની સામે થાય ત્યારે વાઘ એમને છોડતા નથી. પણ તમે ગીર અને આસપાસના વિડીયોઝમાં જુઓ તો સિંહો જ્યારે જ્યારે ગામડામાં આવે કે ગામડાની આસપાસ હોય ત્યારે મોટાભાગે શ્વાનો એમની નજીક સુધી જાય છે. સિંહ ઘણા બધા કિસ્સામાં એની સામું જુએ છે, પરંતુ મોટાભાગે એમના ઉપર હુમલા કરતા નથી. અરે ઘણા બધા કિસ્સા તો એવા પણ બન્યા છે કે જ્યારે સિંહ અને સિંહણ શાંતિથી સૂતા હોય ત્યારે શ્વાનો એમની નજીક જવાની કોશિશ કરે છે. અને આ દ્રશ્ય તો તમે જુઓ, આપણને એવું થાય કે સિંહ સિંહણ આ કૂતરાને શા માટે છોડી રહ્યા છે? શ્વાન એમને પરેશાન કરે છે અને જુઓ કેટલા બહુ આક્રમક રીતે એમની સામે ઘુરકિયા પણ કરે છે. આ વિડીયો આફ્રિકાના જંગલનો છે, પરંતુ પ્રાણીઓની દુનિયા તો પ્રાણીઓની હોય છે. આ કૂતરું પણ બહુ અજીબ છે. એક તો એ સિંહ અને સિંહણ બંને સામે ઊભા છે, છતાં એની સામે થાય છે, જતું રહે છે, ફરી પાછું આવે છે અને તમે જુઓ કે એ જમ્પ મારી અને જાણે સિંહને ઈજા પહોંચાડવાનો પ્રયત્ન કરે છે અને ડાલામથ્થો સિંહ પણ જુઓ એમને કાંઈ કરતો નથી. આ ગીરના જંગલનો વિડીયો તો બહુ પ્રચલિત થયેલો છે, જેમાં પ્રવાસીઓની સામે જ એક સિંહણ અને શ્વાન વચ્ચે જે સંઘર્ષ થાય છે એ બહુ અજીબોગરીબ ઘટના છે. આવા દ્રશ્યો જવલ્લે જ કેમેરામાં કેદ થતા હોય છે. તમે જો આ વિડીયો જોયો હોય તો પણ તમને ફરી વખત આ વિડીયો જોવાની મજા આવશે. પુખ્ત વયની સિંહણ છે અને આ શ્વાન એમની સામે થાય છે. આ દ્રશ્યને કેમેરામાં કેદ કરતી વખતે પ્રવાસીઓ પણ બહુ સરસ મજાના ડાયલોગ બોલે છે, એમને પણ આશ્ચર્ય થાય છે. અને એક પ્રવાસી તો એવું બોલે છે કે જો સિંહને સિંહણની આ પ્રકૃતિનો અંદાજ આવે તો સિંહ એમને છૂટાછેડા આપી દે, કારણ કે એક શ્વાન સિંહણની સામે થાય અને છતાં સિંહણ એમની સામે કાંઈ જ ના કરે તો એ સિંહણ કેવી કહેવાય. પરંતુ મોટાભાગે વાઘ અને દીપડા આ જો શ્વાનની સામે જ્યારે હોય છે એવા વિડીયો આપણે જોઈએ તો મોટાભાગે શ્વાનનું મૃત્યુ નિશ્ચિત હોય છે. પરંતુ સિંહ રોયલ એનિમલ છે અને એના કારણે એ મોટાભાગે નાના પ્રાણીઓનો શિકાર કરતો નથી અને એમાં પણ શ્વાનોથી તો એમને ચીડ છે. આ ગામમાં તમે જુઓ કે સિંહ પ્રવેશે છે અને ગામના કૂતરા એમની પાછળ દોડે છે. એક તરફ ગાયોનું ધણ છે. સિંહ સામાન્ય રીતે ગાયો, ભેંસો, સાબર એવા મોટા પ્રાણીનો શિકાર કરે છે, એ નાના નાના પ્રાણીઓનો શિકાર કરતો નથી. દીપડાની ટર્મિનોલોજી બહુ જુદી છે. હવે આગળના વિડીયોમાં તમે જુઓ કે ઊંચા ગેટવાળા મકાનની અંદર એક શ્વાન છે અને બહાર રહેલો દીપડો એમના ઉપર કેવી રીતે ત્રાટકે છે. આ જુઓ, શ્વાન મકાનની અંદર છે અને એને અંદાજ આવે છે કે બહાર દીપડો છે. થોડીક વાર વિચારી અને શ્વાન ભાગવાનો પ્રયત્ન કરે છે, પરંતુ દીપડો આટલો ઊંચો ખિલ્લાવાળો ગેટ કૂદી અને મકાનની અંદર પ્રવેશે છે અને શ્વાનને એ ઉપાડી અને જુઓ જમ્પ મારીને એ જ ખિલ્લાવાળા જે એમની વોલ છે એમને કૂદીને કેવી રીતે જતો રહે છે. ગીરના સિંહો અને અહીંની અજાયબ વન્ય સૃષ્ટિના અદ્ભુત વિડીયોઝ નિહાળવામાં જો તમને રસ હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.